હનુમાનજીનું મંદિર છે એ તમે આ જોઈ શકો છો કે બહુ પહેલાંના જમાનાની જે જગ્યા છે એ પ્રમાણે આ બધી ડિઝાઇન છે પથ્થરની અંદર. જય સ્વામિનારાયણ મિત્રો, સવારના બધાને મારા જય સ્વામિનારાયણ, જય હનુમાન દાદા, જય કાળો ભૈરવ દાદા. મિત્રો, બગસરા અને હામાપરની વચ્ચે એક એવી સરસ મજાની દાદાની જગ્યા છે. અહીંયા આપણે ગણપતિ દાદા, હનુમાનજી મહારાજ અને કાળભૈરવ દાદા, આ ત્રણેયનું અહીંયા સ્થાનક છે. અને અહીંયા એમ કહેવામાં આવે છે એક બહુ મોટી અહીંયાથી એક ગુફા જાય આગળ જાય છે. એની સંપૂર્ણ માહિતી અને આનો ઇતિહાસ કે એની પાછળની જે કાંઈ આપણે કહાની છે પહેલાંની, એ બધી એક ભાઈને ખ્યાલ છે જે અમારી હારે અત્યારે અહીં આવેલા છે. અને અત્યારે અમે આ સ્થળ ઉપર જ છીએ, તો એ બધું તમને મારા વ્લોગની અંદર બધું તમને જણાવું કે આનો ઇતિહાસ શું છે, આની વાતચીત શું છે. તો આ અમારી જે હામા બગસરા તરફથી આવ્યા અને આ આપણે જે દાદાની જગ્યાની વાત કરીએ, આ એ જગ્યા છે. અને અહીંયા એક આમ વાવ જ છે આખી, નીચે પગથિયા છે. અને અહીંથી પછી આ બાજુ જ્યાં રોડ ગયો એ હામાપર તરફ ગયો, હામાપર ને બગસરાની વચ્ચે અને સમઢિયાળાના પાટિયાની આ બાજુ આ જગ્યા છે. તો આ એ જગ્યાનું આપણે પગથિયા છે. અહીંયા આપણે હનુમાનજી મહારાજને કાળભૈરવ દાદાની ધજાવું છે, બરાબર. તો હવે આપણે ધીમે ધીમે આ વાવની અંદર ઉતરશું અને આના વિશે તો અહીંયા બાપુ જોવા મીડા વાળવા, કારણ કે આ બધી જે કાંઈ ઇતિહાસને કહાની બધી એને ખબર છે, તો એની વિશે આપણે થોડીક વાતચીત કરીશું. પણ એ વાતચીત કર્યા પહેલાં આપણે અહીંયા આ સ્થાનક ઉપર આવ્યા છીએ, તો આપણે દીવાબત્તી અને અગરબત્તી કરી લઈએ, ત્યાર પછી આપણે આની વિશે વાતચીત કરીશું. આપણે આ રીતે પગથિયા છે અને થોડોક કચરો થઈ ગયો તો એટલે ફર્સ્ટ ક્લાસ જો સાફ સફાઈ કરી નાખી આ ક્લાસ.
જય માતાજી.
જય માતાજી. હાલો, હવે આ બાજુ હનુમાનજી મહારાજ બેઠા છે, આમ જો, બરાબર. અને આ બાજુ ગણપતિ દાદા અને અહીંયા આપણે આ કાળભૈરવ સ્થાપના છે. અદ્ભુત જગ્યા છે મિત્રો, અહીંયા આવો તો ખ્યાલ આવે. તો આ બધું થોડુંક એટલામાં હોગરું થઈ ગયું હતું, આ જો બધું ફર્સ્ટ ક્લાસ સાફ સુફ કરી નાખ્યું છે. અને આ જે જગ્યા છે એ ખૂબ પવિત્ર જગ્યા છે.
તો હવે આપણે દાદાને અગરબત્તી ને સિગરેટ ને એવું બધું ધરી દીધું દાદાને, બરાબર. દીવાબત્તી થઈ ગયા, દર્શન થઈ ગયા ને થોડી હવે આપણે આ જગ્યા વિશે વાત કરીશું, આ વાવ વિશે વાત કરીશું. ને અહીંયા જે હનુમાનજીનું મંદિર છે એ તમે આ જોઈ શકો છો કે બહુ પહેલાંના જમાનાની જે જગ્યા છે એ પ્રમાણે આ બધી ડિઝાઇન છે પથ્થરની અંદર. ને અહીંયા જે આ બાજુનો ગેટ રહ્યો એ પણ એ રીતની, એની ઉપર જવું બધી એકદમ પહેલાંના જમાનાનું છે જૂનવાણી. કંઈક આખું પંખીડું છે, આમ ભાંગી ગયેલું છે,
ભાંગી ગયેલું છે.
બહુ પહેલાંનું છે ને. પહેલાંના જમાનામાં આવી બધી ડિઝાઇનનું ફર્સ્ટ ક્લાસ કરતા. હવે તો આ બધી મશીનરી આવી ગઈ,
હવે આવું કરી ના
નહીં. તો મિત્રો, જે આપણે આ જગ્યા વિશે જે વાત કરી એ અહીંયા આપણે વાવ હતી, પછી આ વાવમાં આની પાછળનું શું છે, આ ભગવાન એની સ્થાપના કઈ રીતની છે એ બધી આપણે એક ભાઈ છે, આપણે એની વિશે જાણ કે વિનુભાઈ નામ છે, તો વિનુભાઈ વલ્લભભાઈ ચૌહાણ, બરાબર. એને વ્યવસાય અત્યારે આપણે ટ્રાન્સપોર્ટિંગનું કામકાજ છે, પણ આની માહિતી બધી એની પાસે છે, મારી પાસે નહોતી. એટલે આજે એ પણ ફ્રી હતા અને હું ફ્રી હતો, એટલે મેં કીધું હાલો આજે આપણે દાદાના દર્શન કરીશું અને આપણે મારા વ્લોગ દ્વારા જે આપણે ભગવાનની જે સ્થાપના કરેલી છે, હનુમાનજી મહારાજ, ગણપતિ દાદા અને કાળભૈરવ દાદા, અને આ જે વાવ છે એનું આપણે પહેલાંનો શું ઇતિહાસ છે, શું વાતચીત છે, તો એની વિશે આપણે થોડીક અત્યારે ચર્ચા કરીશું ને માહિતી બધી મેળવશું, બરાબર. તો હવે આપણે દાદાના દીવાબત્તીના દર્શન બધું થઈ ગયું છે. હવે આપણે આ જે વાવ રહી એ કેટલા વર્ષ જૂની છે?
હવે આ તો બહુ જાદા વર્ષથી છે ભાઈ.
ન એટલે ઓહ, તો તો બહુ જૂની.
ભાઈ આપણા જલમ પહેલાની છે આ.
બરાબર. તો
પણ હવે આ એમ કહે છે કે રાજાશાહીમાં એ વખતે આ વાય છે, અને એમ કહે છે કે આજુબાજુના વિસ્તારમાં ક્યાંય પાણી નહોતું,
હા હા, બરાબર.
જેથી આ વાડીવાળા બધા છે ને આ પાણી ભરવા આવતા. વાય અત્યારે તો બુરાઈ ગઈ છે
હા હા
અને બુરી દીધી. સમય સંજોગ જાતા અમુક વસ્તુ પછી આ કુદરતી છે બધું બોરવું પડે કે પછી ઓટોમેટિક બોરાઈ ગયું હોય.
હા, ફેરફારો આવે. હા.
પણ પેલા છે ને આજુબાજુમાં ક્યાંય પાણી નહોતું ભાઈ, એટલે આ વિસ્તારના બધા વાડીવાળા પાણી અહીંયા અંદર ઉતરી અને પાણી ભરતા.
હમ હમ. પાણી બધા આ બધાને અહીંયા આ એક વાવ બધાને પાણી પૂરી પાડતું.
હા, એટલે એ આપણે સાંભળેલું છે, એ આપણો તો જલમ પેલાનું છે.
અને હા હા.
અને પાણી તો આજે હમણાં સુધી હાલતું આમાં, એનો કઈ બહુ ઝાઝો સમય થયો નથી.
હમ હમ. થયો નથી.
હા, આ 35 વર્ષ પહેલા છે ને આ બોરી દીધી, બાકી પાણી હતું અહીંયા.
બરાબર.
અને ઘણા ટાઈમ પહેલા રાજાશાહીમાં એમ કહે છે કે આ જે બારવટિયા હતા
હા,
એ એનો અમુક સમય અહીંયા એનો ઉતારો હતો,
બરાબર.
એટલે દર્શન કરીને અહીંથી પછી જાતા કે હાલો ભાઈ આજે આ ગામમાં ભાંગવું છે કે આ ગામ ભાંગવું છે, એવું અહીંથી આ નિર્ણય કરીને જાતા.
દાદા. હા.
એવું આપણે સાંભળેલું છે ભાઈ, કેમ કે આપણો જન્મ નહીં હોય એ પેલા આ બારવટિયા થઈ ગયા, પણ આપણે એ વાત સાંભળેલી છે અમુક ગૌઠિયા પાસે.
હમ હમ. એ પેલા વખત આપણે તમે જૂના છે એટલે ગવડિયા બધી આ વાત કરતા હોય, એના દ્વારા તમને આ બધું જાણવા મળ્યું ને તમને, પણ તમને આટલું બધું યાદ રહેશે એ ખૂબ સારી વાત કહેવાય.
હા હા, એની પાસે આપણે સાંભળેલું કે એની પાસે આ બધી આ ભગવાન પાસે પ્રાર્થના કરી અને પછી જાતા એ, એટલે એના કામમાં સફળતા મળતી એવું કહે છે બધા.
હા હા. હમ હમ. પછી આ તમારી પાછળ જે દરવાજા જેવું રહ્યું એ છણી લીધું, તો ન્યાય પણ ન્યાય વાવનો રસ્તો હતો.
હા, એ જ્યાં હા એ બે બાજુ છે, વાયનો રસ્તો છે બે બાજુ, પણ એ શું છે આ હવે અત્યારે બંધ કરી દીધું છે, એટલે ઘણા ટાઈમ.
બરાબર. હા, એટલે આ પહેલાં અહીંયા ગેટ તો હતો એવું ખરું એમ, ગેટ જેવું.
હા, અને ઊંડું બહુ હતું.
બરાબર. તો અત્યારે લોકોનું એવું કહેવાનું છે કે અહીંયા આમ અમુક સમયે એટલે કે અહીંયા નીચે કાન રાખીને, આમાં પરથી મને બે ચાર લોકોએ કીધું છે કે અહીં નીચે કાન રાખીને એટલે પાણીનો અવાજ આવે.
હા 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 હા, આવે આવે ને ભાઈ, આ તો આ વાય છે, આ કાળ ભૈરવ દાદાની જગ્યા છે ભાઈ.
બરાબર. તો આ જગ્યા છે, તો અહીંયા પાણી તો હશે જ એમ, પાણી અહીંયા પુષ્કળ છે.
હા, 100%. કેમ કે આ જાગતું કાળ ભૈરવ દાદા છે, હનુમાનજી મહારાજ છે, ગણપતિ દાદા
હા, હનુમાનજી મહારાજ અને ગણપતિ દાદા, આ ત્રણેય દેવની અહીંયા સ્થાપના છે સરસ મજાની.
અને આ બારવટિયાઓ છે ને અહીંયા પેલાના અહીંયા આવીને જ પછી ગામની ચડાઈ કરવાની હોય ત્યાં જતા.
ગામને સળે. હા હા હા,
જૂની જગ્યા છે ભાઈ આ બહુ, અને આમ ચમત્કારી છે.
જૂની જગ્યા.
આ આપણે ચમત્કારિક કહેવાય, કારણ કે આ જોવો જે આ જૂની જે ધરોહર છે એ આમનમ છે, એ વર્ષો વર્ષો થઈ ગયા, નકર આ વસ્તુ રહે નહીં.
હા હા, વર્ષોથી આનો રે.
બરાબર, બોરી દે બુરાઈ જાય એવું થાય, પણ આ ત્રણેય દાદાની દયા કે આ વસ્તુના ધરોહર અત્યારે આમનમ એમનમ જ છે,
નહીં, આમાં ગમે એટલા વાવાઝોડા થઈ ગયા, ગમે એટલો કાળ પીડ્યા, પણ પાણી આ વાયની અંદર ખૂટ્યું નથી કોઈ દી.
હા, ખોઈતું નથી.
આમાં જેથી હતું તેથી અત્યારે તો બોરી દીધું આ બધું, પણ હતું તેથી પાણી નહોતું ખૂટ્યું.
હા હા, પાણી નહોતું ખોઈતું, બરાબર.
કાળના કાળ વૈયા ગયા તોય.
હમ હમ તો આ એક આ ચમત્કારિક જગ્યા છે, બરાબર છે.
હા, ચમત્કારિક જગ્યા.
અને બધા મિત્રોને હું કહું છું, મિત્રો આ એક જગ્યા એવી છે અત્યારે તમારે આ દર્શન કરવા લાયક છે. અને આ કળયુગની અંદર, હળાહળ કળયુગની અંદર જે આ ચમત્કારી જગ્યા છે, તમે અહીંયા આવી દાદાના ત્રણેય દાદાના દર્શન કરો અને આ જગ્યાની એકવાર મુલાકાત લ્યો, કારણ કે ખરેખર અત્યારે આ કળયુગની અંદર આ ચમત્કારી જગ્યા છે આપણે, જે બગસરા અને હામાપરની વચ્ચે છે, વાવ છે, દાદાની વાવ છે. અને આ બધું તમને જે જૂનવાણી ગેટ છે, આ મંદિર છે, આ દાદા ત્રણેય દાદાની સ્થાપના છે, આ બધું તમને જોવા મળશે. હા
અને કોઈનું ધાર્યું કામ પણ કરે છે દાદા, જે કોઈનું કામ અટવાનું હોય.
હા, તમે અહીંયા કોઈ સરસ મજાની તમારે મનની અંદર કાંઈ તમારે એવા કામ હોય તો અહીંયા દાદાને કામ હોપો એટલે તમારા કામે થાય, ધારા કામ થાય તમારા તમ તારે. તો મારું એવું કહેવાનું છે કે એકવાર તો તમે ખરેખર આ જગ્યાની મુલાકાત લ્યો અને દાદાના દર્શન કરો. બરાબર, એમને અહીંથી તમે આમાં બગસરાથી આમાં પર નીકળતા હો ત્યારે પણ જવાય અને તમારે સ્પેશિયલ આવવું હોય તોય પણ આવી શકો તમે. તો હવે અમે આ જગ્યાની બધી વાતચીત તમારી હારે કરી, દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ છીએ બગસરા તરફ, કારણ કે આ માહિતી આપણને આ વિનુભાઈ આપણને બધી માહિતી આપી સરસ મજાની, કારણ કે આ વિશે આપણે નીકળી છે ઘણી વાર, પણ આપણને કોઈ માહિતી નહોતી, ખ્યાલ નહોતો આપણને આ વાવની વિશે. તો આજે આપણે આવ્યા અને આ વાવની મુલાકાત લીધી અને દાદાના દર્શન કર્યા. સૌથી મોટું કામ તો એ કામ કર્યું આપણે કે મારા વ્લોગ દ્વારા જે દાદાના દર્શન થઈ ગયા. અને આ જગ્યાએ તમે આ રોડ ઉપરથી આવો એટલે જો આ ધજાવું છે હનુમાન દાદાની કાળભૈરવની, બે બાજુ છે. અને અહીંથી આપણે આ પગથિયાથી નીચે ઉતરીને દાદાના દર્શન તમે કરી શકો.
આ જે રોડ ગયો આમાં.
આમાં પર ગયો અને આ રોડ આપણે આવ્યો બગસરાથી, બરાબર. બગસરાથી લગભગ 2 કિલોમીટર જેવું થતું હોય છે, બરાબર.
હા, 2-2.5 કિલો.
બગસરાથી 2 કિલોમીટર જેવું થાય. તો આ અદ્ભુત જગ્યા, આ દાદાની જગ્યાના દર્શન કરવાનો એકવાર લાવો લેજો મિત્રો, બરાબર.